તારીખ 11/2/2025ને શનિવારના રોજ પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સમસ્ત વિશ્વમાં વસતા પીઠવા પરિવારનું ભવ્યાતિભવ્ય સ્નેહમિલન સમારંભનું આયોજન ટ્રસ્ટને એક વર્ષ પૂર્ણ થયાની ખુશીમાં માં ચંડી ચામુંડા માતાજી, ચોટીલાના સાનિધ્યમાં સફળતાપૂર્વક પૂર્ણ થયું. ટ્રસ્ટ દ્વારા આયોજિત આ સ્નેહમિલન સમારંભમાં ઘણા નામાંકિત અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, આમંત્રિત મહેમાનો, વિવિધ જ્ઞાતિ મંડળના અગ્રણીઓ, લુહાર સમાજના ધાર્મિક સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ, સમાજના પત્રકાર મિત્રો, સમસ્ત વિશ્વમાં વસતા પીઠવા પરિવાર, સ્થાનિક જ્ઞાતિ અગ્રણીઓ, ચોટીલાના પોલીસ અધિકારીઓ અને અન્યોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમનું સમસ્ત સંચાલન પીઠવા પરિવારના યુવક યુવતીઓ થકી પરિવારના વડીલોના માર્ગદર્શન હેઠળ સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું. સમસ્ત કાર્યક્રમ આમંત્રણ પત્રિકામાં છાપેલ સમય મુજબ જ ચાલી રહ્યો હતો, જે નોંધનીય બાબત રહી. આ કાર્યક્રમની સવિશેષતા એ રહી કે સમસ્ત લુહાર સુથાર સમાજના બાળકો, સમાજના જ કલાકાર, મહિલાઓમાં છુપાયેલ કલાને આ મંચ પર ઉજાગર કરવાનો મોકો આપવામાં આવ્યો. અન્ય ફંક્શનોમાં જેમ જોવા મળે છે તેના કરતાં આ કાર્યક્રમ દરમિયાન વિશેષતા એ હતી કે દાતાશ્રીઓના બદલે કાર્યક્રમની શરૂઆત સમાજની જ કુંવારિકાઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ ગણેશ વંદના અને ઇષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાની આરતી પીઠવા પરિવારની મહિલાઓ દ્વારા કરવામાં આવી. નાના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી હાજર સૌ કોઈના દિલ જીતી લીધા. સમાજના જ કલાકાર દ્વારા ડાયરાની મહેફિલ જમાવી ટ્રસ્ટ માટે દાનનો સ્ત્રોત વહાવ્યો. સમસ્ત કાર્યક્રમનું આયોજન જોતા જ ખબર પડી જાય કે આ કાર્યક્રમનું આયોજન કોઈ શિક્ષિત યુવા ટીમ અને વડીલશ્રીઓ થકી થઈ રહ્યું હોય તે જણાઈ આવતું હતું. આવનાર દરેકના વાહનને સુવ્યવસ્થિત સ્ટીકર લગાવી પાર્ક કરાવવામાં આવતા પ્રથમ રજિસ્ટ્રેશન કરાવી સૌના હાથ પર રજિસ્ટ્રેશન બેલ્ટ બાંધી એક બેગ કે જેમાં પરિચય પુસ્તિકા, પીવાના પાણીની બોટલ ફ્રીમાં આપવામાં આવતી અને સ્વયંસેવક દ્વારા તેઓને સ્થાન પર બેસાડી ખેસ ઓઢાડી પુષ્પ કલગી અર્પણ કરી સ્વાગત કરવામાં આવતું હતું. હાજર જનમેદની સમસ્ત કાર્યક્રમ કોઈપણ ખૂણેથી માણી શકે તે માટે વિશાળ સ્ક્રીનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સ્વચ્છતાને પ્રાધાન્ય આપનાર ટ્રસ્ટ દ્વારા બેઠક વ્યવસ્થા માટે અને ભોજન પ્રસાદી માટેના અલગ અલગ વિભાગ પાડી વિશાળ મંડપ બાંધવામાં આવ્યા હતા. વિશાળ જનમેદનીની સુરક્ષા માટે ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સમસ્ત કાર્યક્રમનું સ્ટેજ સંચાલન પણ ટ્રસ્ટના જ પુરુષ અને મહિલા સેવક દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની સૌથી વિશેષ નોંધનીય બાબત એ હતી કે કોઈને પણ સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું ના હતું અને હારતોરા મોમેન્ટો અર્પણ કરી સન્માન કરવાનો કોઈ જ કાર્યક્રમ રાખવામાં આવ્યો ના હતો. એક પરિવારની એકતા ભાવનાના દર્શન થયા. કોઈ જ ઊંચ નીચની ભેદભાવ નીતિ વગર સમસ્ત કાર્યક્રમ સંપૂર્ણપણે સફળ રહ્યો. હાજર સૌએ કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ ભોજન પ્રસાદી લઈ સૌ હર્ષભેર છૂટા પડ્યા અને પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે આ સ્નેહમિલન સમારંભની સફળતા માટે જહેમત કરનારનો આભાર માનવામાં આવ્યો હતો. આમ સમસ્ત પીઠવા પરિવારનો સ્નેહમિલન સમારંભ વિશ્વકર્મા લુહાર સુથાર સમાજને અનેક સંદેશાઓ આપી પૂર્ણ થયો. તમામ માહિતી અહેવાલ ફોટોગ્રાફ વલ્લભ વિદ્યાનગરથી અમારા સહયોગી અશોકભાઈ પીઠવા દ્વારા આપવામાં આવી હતી.